ભારતીય જનતા પાર્ટીના rajkot લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupala ક્ષત્રિય સમાજની ટિપ્પણીને લઈ વિવાદથી ઘેરાયા હતા. રાજપૂત સમાજના આગેવાનો દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા. rajkot થી મહેશ રાજપૂતે ભીખમંગા જેવા શબ્દોનો પ્રયોજન કરી પરસોત્તમ રૂપાલાને કહ્યું કે તમે રાજનીતિમાં ખૂબ નીચા સ્તર પર જઈ રહ્યા છો, કોઈ જાતિ માટે આ પ્રકારની ટિપ્પણી અસહ્ય છે, તેને સાંખી લેવામાં નહીં આવે. ત્યારે પરસોત્તમ રૂપાલાનો માફી માંગતો વિડીયો સામે આવ્યો. વિગતવાર વાત કરીએ કઈ રીતે છટક્યા parshottam rupala ક્ષત્રિય સમાજ માટે કરેલા નિવેદનમાંથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે નેતાઓ ભાષણો આપી રહ્યા છે, પ્રવચનો આપી રહ્યા છે અને પોતાના પક્ષનો પ્રચાર કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના rajkot લોકસભા બેઠકના ઉમેદવાર parshottam rupala, કે જેઓ દેશના કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, તેમણે લોકસભાની ચૂંટણી સમયે rajkot માં વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં પ્રવચન આપ્યું અને આ પ્રવચનમાં તેમણે ભાંગડો વાટ્યો. તેમણે મહારાજાના રોટી બેટીના વ્યવહાર અંગ્રેજો સાથે થયા હતા તેવા ભૂતકાળની વાત કરી અને આ વાતને લઈ તેઓ વિવાદોથી ઘેરાયા. મહેશ રાજપૂતે આકરા પ્રહાર કર્યા તે જુઓ બાદમાં કઈ રીતે parshottam rupala પોતાના નિવેદનથી છટક્યા અને માફી માંગી તેની વાત કરીએ.
આજ રોજ જે સોશિયલ મીડિયાની અંદર પરસોત્તમભાઈ રૂપાલાની જે એક વિડીયો ફરી રહી છે તે બાબતે કહેવા માગું છું કે જે રીતે એને રાજપૂત સમાજનું અપમાન કર્યું એ અતિ નિંદનીય વાત છે. ભાઈ પરસોત્તમભાઈ, આપ કેન્દ્રના મિનિસ્ટર છો, rajkot ના લોકસભાના ઉમેદવાર છો, એક ભાજપ પાર્ટીના આપ નેતા છો, પણ મતની લાઈમાં અને મતની કેમ મેળવવા એના માટે તમે શું બોલવું એની પણ ભાન ભૂલી ગયા છો. એટલા બધા તમે નીચે પડી ગયા છો, એટલા મોટા ભીખમંગા થઈ ગયા છો. હું તો તમને કહું છું કે તમે એક નાટકીય વ્યક્તિ છો, તમને નાટક કરતાં બહુ સારું આવે છે. આપે જે ક્ષત્રિય સમાજના આગેવાન સાથે જે વાત કરી અને એની અંદર તમે જે રીતે બોલો છો અને જે રીતે અતિ શાંતિથી વાત કરી રહ્યા છો, હશે નહીં હોય, ના થાય, આવું ન થાય ને તમને દુઃખ લાગ્યું હોય તો આ એક તમારી નાટકની પદ્ધતિ છે. મત મેળવવા માટે કોઈ જ્ઞાતિને નીચે પાડવી તે વ્યાજબી નથી. તમે એટલું ભૂલી ગયા છો કે આ દેશ માટે ક્ષત્રિયોના બલિદાનો ભૂલી ગયા, આ દેશ માટે શિવાજી મહારાણા પ્રતાપો લડ્યા છે, આ દેશ માટે પૃથ્વીરાજ ચૌહાણ જેવા લડ્યા છે, ત્યારે તમને આ આઝાદીઓ મળી છે. રાજપૂતો ન હોત તો તમે આઝાદી ન હોત. આજે તમે જે મિલકતો ઉપર રાજ કરી રહ્યા છો ને એ પણ રાજપૂત સમાજે આ દેશને આપી દીધેલી મિલકતો છે. બાકી તમે હજી સુધી ખેડૂત પણ ના હોત.
તમે આ બધા રાજપૂત સમાજના એહસાનો ભૂલી અને રાજપૂત સમાજને નીચા પાડવાની જે કોશિશ કરી છે તે વ્યાજબી નથી. આપને રાજપૂત સમાજના એક આગેવાન તરીકે આપને હું વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આપ માફી માંગો, મીડિયા સમક્ષ જાહેર કરો આપની માફી, નહીંતર તમારી સામે રાજપૂત સમાજે ના છૂટકે આંદોલન કરવું પડશે અને એના જવાબદાર આપ ખુદ હશો. ફરીથી કહું છું, વહેલામાં વહેલી તકે આપ માફી માંગી લો. જય મા ભવાની.
તો હતા રાજકોટથી રાજપૂત સમાજના આગેવાન મહેશ રાજપૂત અને કોંગ્રેસના નેતા, તેમણે આકરા પ્રહાર કર્યા. અને હવે વાત કરીએ પરસોત્તમ રૂપાલાની. ગઈકાલથી જ કેટલાક ઓડિયો ક્લિપ્સ સામે આવી રહ્યા છે, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પરસોત્તમ રૂપાલાને ફોન કરી અને વાત કરવામાં આવી રહી હતી કે તમે જે શબ્દોનું પ્રયોજન કર્યું છે તે અમારા માટે આઘાતજનક છે. આ દેશ માટે ક્ષત્રિય અને રાજપૂતોએ બલિદાન આપ્યા છે તે તમે ભૂલી રહ્યા છો. આ તમામ બાબતો અને વિવાદને લઈ લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે પરસોત્તમ રૂપાલાએ નિવેદનમાં માફી માંગી, પરંતુ તેમણે વાત કરી કે મારી કહેવાનો આશય અને મારી વાતનો આશય વિધર્મીઓને લઈને હતો. પરંતુ આ કથિત ઓડિયો ક્લિપ જે વાયરલ આવી હતી તેની પુષ્ટિ થઈ ગઈ છે કે તે પરસોત્તમ રૂપાલાના જ શબ્દો છે, કારણ કે તે પોતે પુષ્ટિ કરે છે. તેમાં કોઈ વિધર્મી માટે તેમણે વાત કરી હોય તેવું દેખાતું નથી. અંગ્રેજો અને મહારાજાના રોટી બેટીના વ્યવહારોની તે સ્પષ્ટતાથી વાત કરતા હતા તે જણાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પાછળ એક મહત્વનો અને મુખ્ય મુદ્દો છે, જેમાં વિધર્મી હિન્દુ મુસ્લિમ આવું વારંવાર આવતું હોય છે તેવું કહેવાય છે અને તેવી ચર્ચાઓ પણ ચાલે છે. દરમિયાનમાં માફી માંગવા માટે પણ અને છટકવા માટે પણ પરસોત્તમ રૂપાલાએ આ શબ્દોનું પ્રયોજન કર્યું. તમે પણ તેમની માફી સાંભળી લો કે માફીમાં તેમણે શું કહ્યું.
નમસ્કાર. ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને મારા રામ રામ. હું parshottam rupala રાજકોટની અંદર વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ મેં કરેલું, એનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મને એ વિડીયા અંગે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, રોષ પણ વ્યક્ત કર્યો છે, સલાહ પણ આપી છે. આ તમામ આગેવાનોમાં અમારા વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, રાજ્યસભાના મારા સાથીદાર કેસરીસિંહજી વાંકાનેર સ્ટેટ, અમારા માંધાતાસિંહજી રાજકોટથી, પૃથ્વીસિંહ જેઠવા ઘુમલીથી, તેજપાલસિંહ સરવૈયા ભાવનગરથી, અર્જુનસિંહ વાળા જસદણથી અને હમણાં મનદીપસિંહજી પાલીતાણાથી બોલતા હતા. એ ઉપરાંત અમારા રાજકોટના આગેવાન ઘોઘુભા, પ્રદીપસિંહજી, કિરીટસિંહજી રાણા વગેરે આગેવાનો સાથે મારી વાતચીત થઈ. એના પ્રતિભાવો પણ મને મળ્યા છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો હતો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈપણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું. ધન્યવાદ.
તમે સાંભળ્યું એ પ્રકારે Parshottam rupalaએ ક્ષત્રિય રાજપૂત સમાજની માફી માંગી લીધી છે, દિલગીરી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે આ વિષયને અહીંયાથી જ હવે અંત લાવો તેવી મારી આશા છે. સાથે જ તેમણે કેટલાક નામ લઈ અને વાત કરી અને જેમાં રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ, રાજકોટના રાજવી પરિવારના માંધાતાસિંહ સહિતના આગેવાનોની વાત ટાંકી અને કહ્યું કે હું મારી દિલગીરી વ્યક્ત કરું છું, મને કેટલાક ફોન કોલ્સ આવ્યા અને જેમની પણ લાગણી દુભાઈ હોય તેમની હું દિલથી માફી માંગુ છું. જોઈએ હવે આ મુદ્દો રાજકારણને અસર કરે છે કે કેમ, લોકસભાની ચૂંટણીમાં આ મુદ્દાને લઈ કોઈ પ્રચાર થાય છે કે કેમ, કારણ કે લોકસભાની ચૂંટણી પર આ મુદ્દો મહત્વનો બની રહેશે અને વિપક્ષ સહિત કેટલાક રાજકીય અને સામાજિક સંગઠનો પણ આ મામલાને લઈ ગરમી વ્યક્ત કરી ચૂક્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.